આપણા શાસ્ત્રનું કેટલું બધું મહત્વ છે. શ્રીમદ ભગવદ્ ગીતા, રામાયણ, ભાગવત, એનું કેટ કેટલું મહત્વ છે. ઘણી વખત એવું બને કે કોઈ માણસ ધાર્મિક પુસ્તક વાંચતો હોય તો બહુ આધુનિક ભણેલ ગણેલ માણસો એમને નાના લેખે. એમની એક આ સત્ય ઘટના છે કે શાસ્ત્રનું કેટલું મહત્વ છે ને એ શું કામ કરે. એક ભાઈ ટ્રેનમાં જતો હતો, એની સામે એક ભાઈ બેઠેલો. એમણે એને પૂછ્યું, ભાઈ તમે આ શું વાંચો છો? શ્રીમદ ભગવદ્ ગીતા વાંચું છું. તો ઓલા ભાઈ સામે બેઠો એને જવાબ આપ્યો, આમાં જ દેશ પાછળ રહી ગયો. તો કેમ? કીધું પાંચ હજાર વર્ષ મોરની જે ઘટના ઘટી એને તમે અત્યારના આધુનિક ઇન્ટરનેટ કોમ્પ્યુટર યુગમાં એ બધી વસ્તુને તમે વાંચો છો ને ફોલો કરો છો. હા, અરે અત્યારે તો કેવો યુગ છે કે સવારનું છાપું અમે સાંજે પણ નથી વાંચતા, સાંજે તો નવા તાજા સમાચાર વાંચીએ અને તમે પાંચ હજાર મોરની આ બધી ચોપડીઓ વાંચો છો. અને ત્યારે એણે જવાબ આપ્યો, ભાઈ તમે મને ઓળખો છો? કીધું ના. કીધું હું વિજ્ઞાન જગતનો એક મોટો વૈજ્ઞાનિક ફેમસ આયુ રેડિસન છું. અને ત્યાં તો સામેવાળા ભાઈના કાન ચમકા. કીધું એ તો અમારા આદર્શ છે, એ તો અમારા ગુરુ છે, એનામાંથી તો અમે શીખીએ છીએ. કીધું બસ એ હું છું. અને તમે મને પૂછો છો ને કે તમે આ પાંચ હજાર વર્ષ મોરની આ ચોપડીઓ શું વાંચો છો? સાંભળો ભાઈ, જ્યારે હું હતાશ થઈ જાઉં છું, નિરાશ થઈ જાઉં છું, જ્યારે માનસિક રીતે હું થાકી જાઉં છું, ત્યારે આ શ્રી કૃષ્ણની ગીતા મારી અંદર શક્તિનો એક સંચાર કરે છે. આ ભગવદ્ ગીતા મને ઉત્સાહથી ભરી દે છે, મારી અંદર એક નવી ઉર્જાનો સંચાર કરે છે. સામેનો જે ભાઈ હતો ને એનું મુખ નીચે થઈ ગયું. અર્થ શું છે કહેવાનો? આપણા શાસ્ત્રો કેવલ સ્વર્ગ આપી દે કે વૈકુંઠ આપી દે એના માટે જ વાંચીએ એમ નહીં. આપણા શાસ્ત્રો છે એનું વાંચનથી, એ સત્સંગથી આપણી અંદર એક નવી ઊર્જા, એક નવો ઉત્સાહ છે એ ભરી દે છે. એ એ શાસ્ત્રોની એક શક્તિ છે, એમનું એક આ જીવંત ઉદાહરણ છે. જો શ્રદ્ધા હશે તો આ શાસ્ત્ર આપણી અંદર એક નવો ઉત્સાહ, એક નવી શ્રદ્ધા એ ભરી દેશે.